તો Ram Ram guys, hi guys, welcome to my new new vlog. નવો vlog. અત્યારે જ અમે રીલ શૂટ કરવા આવ્યા હતા અને રાજકોટની અંદર આવી રહ્યો ફૂલ વરસાદ, જેમ કે તમે જોવો. અને અમે રીલ શૂટ ઉતારતા ઉતારતા હવે આપણે અંદર જવું પડશે કે ફૂલ વરસાદ આવી ગયો છે. તો ગાઈસ જો વરસાદમાં હલવાઈ ગયા છે.
મારો ઢોરો સાથે ને હલવાઈ ગયો.
આ બે તો બહાર જ નથી નીકળતા. હું તો ભાગવા આ વસ્તુ આવતો રહે, હું તો ભાગવા માટે રેડી થઈ ગયો, પણ આ એક તો ધરો શર્ટ હે ને મારી, તમે પાછળ જોવો ખાલી કેવો પલરો હું, જોવો ખાલી.
અરે ભાઈ હું
ગાઈસ ફૂલ વરસાદ આવે કે તમારા ભાઈના ભાગો. મારે પલાળવું નહોતું ને તોય પલાળું. તો ગાઈસ અમે નીચે ઊભા હતા ને બારે જ વીજળી પડી એક જેટ, અને પાછું એમાં સીન એવો હતો, હું લિફ્ટમાં હલવાઈ ગયો. તો લિફ્ટમાં બહાર નીકળવા રહ્યો ને તમારું માથું ભટકાઈ ગયું હે. હવે ઘરે ગાઈસ રાજકોટ બહુ અઘરું થઈ ગયું હે. ગાઈસ રાજકોટની અંદર બહુ અઘરું હે ને ફૂલ ધડાકા ધડાકા થાય છે.
ધડાકા ધડાકા થાય છે ભાઈ.
અમે બે કેમ ભાગ્યા નહીં તો અમને જ ખબર હે. મારો જો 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 મિત્ર હાલો ગયો એના ઘરે, ઈ તો ધોળમ દોડ ગયો. ગાઈસ જો ગાઈસ બહુ વધારે જ પડી રહી છે, જો ફૂલ જો જો
ઓલા સોલાર ઉપર પડશે ભાઈ, એવું કેમ લાગે?
આ જો ઓલો સોલાર નો, સોલાર ની તો વાત દૂર હે. હર જો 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 ગાઈસ રાજકોટ ની અંદર ફૂલ ધડાકા પડાકા થઈ ગયા છે, એ શબ્દ બોલવા જેવા જો વીસ સેકન્ડ ની અંદર ત્રણ ચાર વાર વીજળી પડી ગાઈસ.
બહાર નીકળ્યો તો
અને એક તો અમારા ફ્લેટ ની બહાર જ પડી. હું ને બા મારા ભાઈબંધ અંદર આવતા હતા ને એ એ એ
હા હે અરે દે ભાઈ આવડે
તો ગાઈસ વીજળી પડી અને વા તમે ધુવાણો ચેક કરી લ્યો તમારી, તમે ખુદ જો આમાં ધુવાણો થાય એટલે ઓલી સાઈડ ક્યાંક વીજળી પડી અને ફૂલ ધડાકા ભડાકા થાય છે. આમ બહુ વીજળી પડે જો માં ધુવાણો થઈ ગયો એટલે માં હું કઈ વીજળી પડી છે એક. જો એવો તો વરસાદ નથી આવતો, એટલી તો વીજળી પડે છે બારે. ગાઈસ બહુ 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 અતિ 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 થાય છે આને બહુ ઓવર કહેવાય. આ રાજકોટના શું કહેવાય રેડ એલર્ટમાં આવી ગયું લાગે રાજકોટ ફૂલ. ગાઈસ અત્યારે જે વીજળીની લાઈટ થઈ હવે ફ્લેટ ઉપર જ લાઈટ થઈ છે. તો ગાઈસ જો અમે વીજળી પડવાના કારણે માં કંઈક હરગ હરગવા માંડ્યું એ ખબર નહીં. અને રાજકોટમાં અત્યારે ફૂલ અઘરું છે ને, અમને એટલી બીક લાગે ને કે એ ના યાર ના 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 આ ગાઈસ હવે બહુ બહુ વધારે અઘરું થતું જાય છે. મને ખબર નહોતી, અમે તો રીલ શૂટ કરતા હતા અને આજના દી અમારે શું કહેવાય પાંચ થી છ રીલ શૂટ કરવાની હતી, પણ અમે રીલ્સ અમારી પતી ગઈ ને તરત જ વરસાદના છાંટા ચાલુ થઈ ગયા. તમે ફટફટ દીવા અગરબત્તી ગયા, દીવા અગરબત્તી કરીને એટલી વારમાં એટલું હાઈ લેવલ નું થઈ ગયું ને, આમાં વીજળીના કલાકાર રહ્યા ને અત્યાર સુધીમાં ઓછામાં ઓછા પચાસ થી સાઠ કલાક આવી ગયા છે. સમજો ને એ વાતને હજી પંદર થી વીસ મિનિટે નહીં થઈ હોય, પચાસ થી સાઠ કલાકાર થયા. જો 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 ચાલુ જ છે, આમાં એન્ડ લેવાનું થતું જ નથી.
હજી ચાલુ જ છે.
હા, કેવો સીન થવાનો હતો ખબર છે? આ મારો ભાઈબંધ જે શૂટ કરે ને એ ઘરે જવાનો હતો. મેં કીધું તું ઘરે ન જા, મારા ઘરે આવ. અને એવું મેં કીધું ને થોડીક વારમાં અમારી ફ્લેટની એક્ઝેક્ટ બહાર જ વીજળી પડી. અને હમણાં વાં વીજળી પડી, આ એક ધુવાણો થતો તો હમણાં વાં સામે વીજળી પડી, ત્યાં તો આગ બંધ થઈ ગઈ છે. અને હમણાં આપણા અમારા ફ્લેટ ઉપર લાઈટ થઈ, વીજળી પડી કે ન પડી કે ખબર ન પડી. હવે જોઈ કન્ટિન્યુ શું થાય છે. ટાઈમ છે બાટું આપણે શું કહેવાય, ગિમ્બલ સેટઅપ કરવો પડે છે. તો ખાલી ગિમ્બલ નો સીન લેવા. આ બધા અમારા રિલેટિવ હોય ને ખોટા. આ તો ગાઈસ હું ગિમ્બલ સેટઅપ કરતો હતો અને અમારી એક્ઝેક્ટ આ બહાર જે ચોકડી છે ને અહીંયા જ પડી છે વીજળી, અહીંયા જ પડી છે. એટલે હવે હું અહીંયા નજીક ઉભો રહીને શૂટિંગ કરવા નથી જવાનું, આગા રહ્યો. હું તો બધાને એમ કહું આપણે નીચે આયેલા ડાયર એવું જ નથી. આ અમે ગિમ્બલ સેટઅપ કરીને અમારી બાજુમાં કાયદેસર વીજળી પડી અને બધું આમ હું કહેવાય આવ. જો આ છે તમારા ભાઈનું સેટઅપ. ગાઈસ જો ચોકડી ઉપર ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે અને વીજળીના કડાકા હજી એ બંધ નથી થતા. હવે તમારે શું કેવું, વીજળીના કડાકા ક્યારે બંધ થાય?
હવે થઈ જાય.
અને પેલા વરસાદમાં આવું જ થાય અહીંયા કે પહેલી વાર થયું?
આવું બધું પહેલી વાર.
પહેલી વાર થાય ને કે બહુ અઘરું પરિસ્થિતિ છે અહીંયા. ક્યારનો આવું આ આ કરે હે, પણ ઈ બધું રહ્યું ને અંદરથી જ થાય. હું નથી રિએક્શન નથી દેતો, એમ કે થાય જ છે. હું અહીંયા રાજકોટમાં એક વાર મારા કાકીના ઘરની હાલત ચેક કરતા આવી. અહીંયા શું આ અહીંયા ગરમી એવી છે, અહીંથી પાણી લીક થાય એનું બધી વાત જવા દે. તું આમ આગો આગો તો આયલા હવે ઓપન કર. અરે આ તો ઓપન થાય એમ નથી. ખોલ તો બાલ્કની એકવાર વન સાઈડ આમ ખાલી આ બસ. હમ હમ ખોલ ખોલ.
ચેક કરો,
આ ઓહો ગાઈસ, વ્યૂ તમે અહીંથી ચેક કરી આપ.
ચેક કરો ભાઈ, ચેક કરો. આગો જા, આગો જા, આગો જા, બસ દે.
લે પા તમે vlog રહેતા તો ગાઈસ જો ગાઈસ આવી રીતનો સીન થયો છે.
આવતો રે, કાંઈ નહીં થયેલા. ફોટો પાડેલા, ફોટો પાડ જલ્દી.
અલા પણ હા હા ગાઈસ, અહીંયા તો રાજકોટની તો બધી પથારી ફરી ગઈ હો ગાઈસ. રીતનો બધો સીન ચાલે છે બારે. એટલે થંબનેલ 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 એ વીજળી આવી, વીજળી આવી.
તમને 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 તમને
જો ગાઈસ, એ
વાહ,
અત્યારે ફૂલ સીન હેંગ થઈ ગયો હે. હવે વીજળી પડે હે અને ટાઈટ વાય હે અને આવા વેધરમાં ફોટા પડાવું. જેમ તમે સ્ક્રીનમાં જુઓ અને હરખા ફોટા નથી પડ્યા પાતો હાલશે, તમે સ્ક્રીનમાં ફોટા આવતા જ છે. આહા ભાઈ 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 મોજે મોજ. બસ મારા ભાઈબંધ પાસે જો કબીલું હોય. હવે આમાં આમાંથી અમે તીખારા કરશી ફૂલ સ્પીડમાં ફેરાય ફેરાય. હમણાં તો થયું તું કાશ તો દોરો તૂટી ગયો. એટલે મેં બંધ કરી. આમ તીખારા થાય ને તો તમને ક્લિયર દેખાય એટલે. અને વીજળી તો સ્ટાર્ટ જ છે, બંધ જ નથી થતી. કેમ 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 થયું થયું કેમ થાતું કેમ નથી હર્ષ?
આ ડોઈ આટી મરી ગયેલી.
તીખારા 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 તીખારા.
ઓ કર કર કર. તો જેમ કે તમે ગેસ જો તિખારા થાય છે એ એ. તો જેમ કે ગાઈસ, કાલે તમે વરસાદ જોયો, કેવો વરસાદ હતો, ફૂલે ફૂલ વધારે. આમ શું કહેવાય, રાજકોટમાં તો બધું ભરાઈ જ ગયું છે. હમણાં ઊનમાં પપ્પા ગયા હતા ને ઇસ્ટર્ન ચોક બાજુ, અહીંયા તો ફૂલ બધું ભરાઈ ગયું છે. તો આપણે શું કહેવાય, જે અગરબત્તી કરવા આવ્યા છે અને અહીંયા હવે એક વાંધો પડી જાય, જોઈજો હવે. જો મોકોડાને આજે કાલે જ અમે વાયરું, કોઈ કે વાયરું છે. આ વરસાદની વજહ જો પછી જેવું હતું ને એવું થઈ ગયું છે બધું. અને હવે શું કહેવાય, ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે. તો મકોડા ચેક કરો ખાલી, ઓપન કરી લે ફટફટ. કાલે કાલે જો કે અહીંથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ડાયરેક્ટ અમે અહીંથી આમ જ. આ શું હે, એ કોણ સી બલ્લા હે? તો ફાઇનલી ગાઈસ, દીવા અગરબત્તી થઈ ગયા છે. આપણે ગિમ્બલ સેટઅપ કરી દીધું છે. પપ્પાની જો હવે રીલ્સ શૂટ કરવાની તૈયારી થાય છે અહીંયા, જેમ કે તમે જોવો. સ્ટાર્ટ.
બાપુ, તમને તો કોક હંગરી હંગરીને રાખે. અમે તમને ગણી ગણીને તમારી પૂજા કરીને અમે અમારા ઘરની સુરક્ષિત જગ્યામાં તમને રાખી તોય.
ગાઈસ, જો આ બધા વીજળીના કમાલ હે. હેઠે તમે જોવો ખાલી, અહીંયા બધું એનું જ છે અને અહીંયા તૂટ્યું ગયું છે જોવો.
સમજાવ આખી લાઈનમાં.
અને આ આખું શું કે પડવાની કગાર ઉપર જ છે. ઉપર હારું એવું તૂટ્યું એ, પણ અમે ચડી ના શકતા, નકર તો દેખાડે. સુન કાકા લિફ્ટ હમી કરી છે અમારે બગડી. વીજળીના પ્રતાપે આ એની તિરાડે બારે આની સાઈડ ઓલી.